સુરતમાં ગણેશ વિસર્જનને લઈને પોલીસ છે તે પોલીસ સક્રિય બની છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હશે એસઆરપીએફ ની ટીમો પણ હશે અને સીસીટીવી અને ડ્રોન કેમેરા પણ હશે વિગતવાર વાત કરવી છે સુરતના પોલીસ કમિશ્નરે શું કહ્યું છે તેની નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ગાંચી સુરતની પોલીસે ગણેશ વિસર્જનને લઈને તૈયારીઓ આરંભી દીધી છે ધાબા પોઈન્ટ ચારસો પચાસ રાખવામાં આવશે કેમેરાથી સતત નજર રાખવામાં આવશે પોલીસ કમિશ્નર સહિતનો જે પોલીસનો કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે કાયદો વ્યવસ્થા છે તેને લઈને પોલીસ છે તેમણે અત્યારથી કમર કસી છે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ ઠેર ઠેર પોલીસ છે તેમનો બંદોબસ્ત ફાળી દેવામાં આવ્યો છે સુરતના પોલીસ કમિશનરે જે પ્રકારે ગણેશ વિસર્જન થવાનું છે તેને લઈને કેટલાક પોલીસ કર્મચારીઓ મૂકવામાં આવ્યા છે ક્યાં ક્યાં ડ્રોન છે અને ક્યાં ક્યાં કુંડ બનાવવામાં આવે છે તેને લઈને વિગતો આપી છે તારીખ સત્યાવીસથી સ્થાપના ગણેશ ભગવાનના થઈને અને છઠ્ઠી સિતમ્બર સુધી તક જો વિસર્જનની પ્રક્રિયા થવાની છે આમાં અલગ અલગ દિવસો પહેલાં ત્રીજા પાંચમા સાતમા નવા અને દસમા દિવસે વિસર્જનની પ્રક્રિયાઓ થાય છે આપણા સુરત શહેરમાં સૌથી ધૂમધામથી ગણેશજીના તહેવારો મનાવવામાં આવે છે ત્યારે લગભગ જોવે નાની મોટી મૂર્તિઓ બધા મળીને કુલ એક લાખ જેટલા મૂર્તિઓ જોઈએ સ્થાપના કરવામાં આવે છે જેમાં ઘરોમાં સોસાયટીમાં જોએ બહાર જાહેર જગ્યાઓ પર જોઈએ અલગ અલગ પંડાળોમાં જોએ એના સજાવટ કરીને ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને આ વખતે વધારે જોશ સાથે જો એ જ્યારે ઓપરેશન સિંદૂર ઉપર એના થીમ ઉપર સ્વદેશી થીમ ઉપર ખૂબ મોટે પાયે જો સજાવટો કરવામાં આવી છે તો લોકોનો બી ઘડી દર્શનાર્થી જેટલા છે ઘણી મોટી સંખ્યામાં અત્યારે જો દર્શન માટે જાય છે તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે એના માટે છેલ્લા ત્રણ માસથી જો તૈયારીઓ કરવામાં આવતી હતી તંત્ર અલગ અલગ જો તંત્ર આમાં સામેલ છે પોલીસ હોય કોર્પોરેશન હોય તંત્ર હોય અને સાથે ઝટકો જીબી વગેરે જેટલા બી તંત્ર છે આ બધાને સંકલન કરીને જો અત્યારે જો સરસ રીતે બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે આમાં અત્યારે ટોટલ જો જેટલા અમારા પંડાળો છે પંડાળોમાં ખાસ કરીને એવા મોટા પંડાળો જ્યાં પુષ્કળ હજારોની સંખ્યામાં દરરોજ જો દર્શનાર્થીઓ જાય છે એના લગભગ જો જેટલા એવા પંડાળો અમે લોકો ચિહ્નિત કરેલા છીએ જ્યાં ક્રાઇમ બ્રાન્ચના મદદથી આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને કેમેરાઓ ત્યાં મૂકવામાં આવેલા છે જેના મોનિટરિંગ અહીંયાથી કમાન્ડ કંટ્રોલ રૂમ પોલીસ કમિશનર ઓફિસ ઓફિસમાંથી થાય છે જો અને સાથોસાથ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના માટે તો ટોટલ અમે લોકો એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવના જો અત્યારે જે કામ ચાલુ થઈ ગયા છે અમુક બની ગયા છે જ્યાં વિસર્જનની બી પ્રક્રિયાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે જો નાની પાંચ ફીટ સુઈ તક જો મૂર્તિ રહેશે આ આ એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવ ઉપર જોઈએ એના જો વિસર્જનના પ્રક્રિયા કરવામાં આવશે જોઈએ અને સાથોસાથ જો ત્રણ જો અમારા ઓવારા છે જેમાં એક હજીરાના દરિયા છે અને બીજા જો ડુમ્મસના છે અને ત્રીજા મગદલ્લા જ્યાં મોટી મૂર્તિઓ ત્યાં લઈ જવામાં આવશે અને એના તો વિસર્જનના પ્રક્રિયા થશે એના માટે અમે લોકો ચૌદ જેટલા મોટી ક્રેનો લગાવી છે અને હોડી અલગ અલગ જો હોડીઓ છે જોએ જેનાથી જો ટાઈમલી જો એ આપણા પૂરા સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે આ પ્રકારના વ્યવસ્થાઓ અને એના સાથે જો લોકલ જો વોલન્ટિયર્સ છે લોકલ જો મંડળીઓ છે જો વિસર્જનના કામ કરે છે પોલીસના સાથે સંકલનમાં એના સાથે પણ મીટિંગો પૂર્ણ થઈ ગઈ છે અને પૂરા સમગ્ર બંદોબસ્તની વાત કરીએ તો આ પૂરા બંદોબસ્તમાં જો સુરત શહેર પોલીસના પૂરી ટીમ અને માન્ય ડીજી સાહેબ તરફથી જો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે આમાં કુલ ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો ડિપ્ટી કમિશનર ઓફ પોલીસ એટલે કે એસપી કચ્છાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે જોઈએ તેત્રીસ જેટલા એસીપી દેઢસો જેટલા જો અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ અને ત્રીસો ત્રીસથી વધુ જોએ સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જોઈએ અને એના સાથે જો પૂરા વાત કરીએ તો જો પોલીસ હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા બી મંડળ આપણા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ હોમગાર્ડ અને ટીઆરપીના જવાનો ડિપ્લોય રહેશે જોઈએ અને એની મદદમાં ટોટલ બારા કંપની જો સ્ટેટ રિઝર્વ પોલીસ જો એસઆરપીના અમારી બારા કંપનીઓ છે જો આશરે હજાર જેટલા એસઆરપીના જવાનો થયા જોઈએ અને સાથોસાથ મદદમાં એ કંપની જો રેપિડ એક્શન ફોર્સની અને એક કંપની જો મહિલા પૂરી કંપની સીઆરપીએફની મહિલા કંપની બી આપણે મદદમાં આવી છે જોઈએ જો અત્યારે આના અલગ અલગ વિસ્તારોમાં અમે લોકો એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગના કામ એનાથી કરીએ છીએ પૂરા એના સાથો સાથ જો આ મેનપાવરના સપ્લિમેન્ટ કરવા માટે અને પૂરી વ્યવસ્થા સારી રીતે થાય કોઈ પણ પ્રકારના અડચણ પૂરી વ્યવસ્થામાં નહીં ઊભા થાય એના માટે જો અલગ અલગ અમારા જો વિસર્જનના રૂટથી લઈને અત્યારે જો અમારા ગણપતિજીની સ્થાપના છે સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ અમે લોકો આઈડેન્ટિફાય કરેલા છીએ ત્યાં ઉપર જો પોલીસના બંદોબસ્ત રહેવાના છે ચારસો જેટલા અમારા ડીપ પોઈન્ટ છે જો મેઇન રૂટના અંદર અંદર જો જ્યાં ગણેશજીની સ્થાપના છે એના અંદરના ભાગોમાં બી ચારસો જેટલા ડીપ પોઈન્ટ રાખવામાં આવેલા છે અમારા બીસ જેટલા લગભગ દ્રોણ કેમેરાઓ જો પોલીસ પાસે સુરત સિટી પાસે છે એના અમે ઉપયોગ કરીએ છીએ જો એમ સવાસો જેટલા અમારે વિડીયો કેમેરા આ રહેશે એના સિવાય જો નવસો બોડીવાના કેમેરા છે જો પોલીસના જવાનો અધિકારીઓ અમને યુનિફોર્મ ઉપર લગાવીને તમામ ચીજોનું રેકોર્ડિંગ અને લાઈવ ટેલિકાસ્ટ અમને કંટ્રોલ રૂમ એના થતા રહેવાના છે આ સિવાય બે હજારથી વધુ અમારા સીસીટીવી જો કેમેરાના નેટવર્ક છે પોલીસ અને મહાનગરપાલિકાના એના જો ફીડ અમારે કમાન્ડ કંટ્રોલ રૂમ રહે છે એનીથી સમગ્ર જો પૂરા શહેરના મોનિટરિંગ અત્યારે ચાલુ છે જો એ અને આ જ પ્રકાર જે ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને અન્ય જો અમારી બ્રાન્ચો છે એના કુલ અમે લોકો દસ જો ટીમો ક્રાઇમ બ્રાન્ચને બનાવવામાં આવી છે અને જે લગભગ દસ જેટલી ટીમો એસઓજી અને અન્ય ટીમો બનાવી આવી છે જે સંવેદનશીલ વિસ્તારોમાં આ લોકોના ડ્યુટી વહેંચણી કરવામાં આવી છે જે આ લોકો રાતમાં ત્રણ ચાર વાગે તક જબતક સમગ્ર પબ્લિક જતી નહીં રહે તક આ લોકો પેટ્રોલિંગમાં રહે છે અને એવા તથ્યો જેના ઉપર જો ભૂતકાળમાં આ પ્રકારના કૃત્યો કરેલા છે એના ઉપર જો કાર્યવાહી કરે છે ને અત્યાર સુધી સાડા સાતસો જેટલા લોકોના જો એન્ટી સોશિયલ લોકો છે એના ઉપર કાયતી પગલાંઓ પણ લેવામાં આવેલા છે તો ક્રાઇમ બ્રાન્ચ સોજીના ટીમો આ જેટલા બી અમારા ખાસ કરીને જો કોર્ટ વિસ્તાર જેના બોલીએ છીએ સલાબતપુરા મૈધરપુરા ચોક બજાર અઠવા અને તમારા લાલગેટ પોલીસ સ્ટેશન અને મૈધરપુરા આ બધા વિસ્તારો ઉપર અને લિંબાયત એવા વિસ્તારો પર આ વધારે આ ટીમો અમારા કેન્દ્રિત રહે છે આ સિવાય ટોટલ અમારે પાસે સવા ત્રણસો ફોર વ્હીલર વ્હીકલ્સ છે અને લગભગ જો પાંચસોથી વધુ અમારા મોટર છે આ બધા પેટ્રોલિંગમાં ઉપયોગ થાય છે દરરોજ તક લોકો દર્શન કરીને ઘર નહીં જતા રહે તબ તક આ અમારી ટીમો જો ત્યાં દરરોજ એની વ્યવસ્થા જાળવે છે અને આ વ્યવસ્થા અમારી પૂરી વિસર્જનના દિવસ તક રહેશે જોઈએ આ સિવાય અન્ન જો અમારા ટેકનિકલ જો ચીજો છે એના ઉપર જે ક્યાંક વાચ રાખવાના છે આ પ્રકારના કામગીરી ચાલુ છે સોશિયલ મીડિયા ઉપર પૂરી અમારી જો સાયબર ક્રાઈમની ટીમ છે આ વાચ રાખી રહી છે કોઈ વાંદાજનક પોસ્ટ કોઈ ન ફેલાવે આપને થકી અમે બધાને અપીલ કરવા માંગીએ છીએ કોઈ પણ પ્રકારના કોઈ ખોટા ર્યુમર ઉપર ધ્યાન નહીં આપે કોઈ પણ પ્રકારના જૂના વિડીયો હોય સોશિયલ મીડિયા પોસ્ટ એના ઉપર જો પોલીસ તાત્કાલિક અમે લોકો ક્રાઇમ બ્રાન્ચની જવાબદારી છે કે કાર્યવાહી કરવા માટે જેથી કોઈ પણ પ્રકારના એવા વાતો આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરે જોઈએ અને ટોટલ અત્યારે આ સમય દરમિયાન આ સમય દરમિયાન જો એ ઈદના બી તહેવાર છે પાંચ તારીખના રોજ અને ઈદના જુલુસ બી મોટા પાયે આપણા સુરત શહેરમાં નીકળે છે તો તમામ જો મુસ્લિમ ભાઈઓ સાથે જો ચર્ચાઓ થઈ ઈદ કમિટી સાથે ચર્ચા થયા પછી આ કમિટી ઈદ કમિટીઓએ નક્કી કરેલા છે કે સાત સેપ્ટેમ્બરના રોજ એટલે ગણપતિજીના વિસર્જન છઠ્ઠી સિતમ્બર છે એના એક દિવસ પછી સાત સિતમ્બરના રોજ જુલુસ નીકળશે જોઈએ ઈદમાં જેથી ગણપતિ ત્યવહારમાં કોઈપણ પ્રકારના કોઈ તકલીફ યા કોઈપણ પ્રકારના જુલુસ વગેરે બીજમાં કોઈ આવશે નહીં અને પહેલે સંપૂર્ણ પ્રક્રિયા ભગવાન શ્રીજીના જો પૂર્ણ થયા પછી હમણાં જો ઇલી ઈદના પ્રોસેસ નીકળશે તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ અને અમે એવા લોકોને બી ચેતવણી આપીએ છીએ જો કે કોઈ કોઈપણ પ્રકારના ડિસ્ટર્બ કરવાના કોઈશ કરશે તો એના ઉપર સખત સખત પગલાં લેવા માટે તમામ ટીમોને જોએ છૂટ આપવામાં આવી છે જોએ અને બધાને અપીલ કરી છે આ તહેવાર બહુ સૌથી મોટો તહેવાર સુરતના છે સુરતના અમારા સાન બાનના તહેવાર છે તો બધા લોકો મળીને ઉજવી એવી બધાને અમે અપીલ કરી આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો